ખેડાના લિંબાસી પોલીસ સ્ટેશનમાં એસીબીનો સપાટો. ડી સ્ટાફના કોન્સ્ટેબલ પંકજભાઈ મેર લાંચ લેતા ઝડપાયા. રૂપિયા 40,000ની લાંચ સ્વીકારતા પોલીસ કોન્સ્ટેબલ એસીબીએ ઝડપ્યો. ખેડા જિલ્લામાં ફરી એકવાર લાંચિયો પોલીસ કર્મચારી ઝડપાયો હોવાના સમાચાર સામે આવ્યા છે. લિંબાસી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ પંકજકુમાર તખતસંગ મેરે એક ફેક્ટરી માલિક સામે જાહેરનામા ભંગનો ગુનો દાખલ ન કરવા બદલ લાંચની માંગણી કરી હતી. જાણકારી મુજબ, કોન્સ્ટેબલે પરપ્રાંતીય મજૂરોને નોકરી પર રાખવાના મામલે જાહેરનામા ગુનો દાખલ નહીં કરવા પેટે ફેક્ટરી માલિક પાસે રૂપિયા 60,000ની લાંચ માંગી હતી. જો કે અંતે વાતચીત બાદ 40,000 રૂપિયા લાંચમાં આપવાની ડીલ નક્કી થઈ હતી. આજે લિંબાસી તારાપુર રોડ ઉપર ફરિયાદીને રૂપિયા આપવાના બહાને બોલાવવામાં આવ્યો હતો, પરંતુ એસીબીની ટીમે સચોટ છટકું ગોઠવી કોન્સ્ટેબલને લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યો હતો. આ બનાવને લઈ ખેડા જિલ્લામાં ફરી એકવાર પોલીસ વિભાગની કાર્યપદ્ધતિ પર સવાલો ઉઠી રહ્યા છે. છેલ્લા કેટલાક મહિનાઓથી રેવન્યુ વિભાગ હોય કે પોલીસ વિભાગ, વારંવાર લાંચના કેસો બહાર આવી રહ્યા છે, જેના કારણે સામાન્ય જનતામાં તંત્ર પ્રત્યે વિશ્વાસ ઘટતો જઈ રહ્યો છે. પોલીસની નોકરી પ્રજાની સેવા માટે હોવા છતાં આવા બનાવો દર્શાવે છે કે કેટલાક કર્મચારીઓ માટે હવે તે માત્ર કાયદા અને ફરજ નહીં, પરંતુ ગેરકાયદે કમાણીનું સાધન બની ગયું છે. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ, ખેડા.